Patan Lok Sabha ચૂંટણી મામલે કોંગ્રેસના સ્ટાર પ્રચારકોની હારમાળા. કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં રાહુલ ગાંધી આવશે પાટણ. આજે રાહુલ ગાંધી પાટણના પ્રગતિ મેદાનમાં ગજવશે જનસભા. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના કોંગ્રેસના નેતાઓ અહીં ઉપસ્થિત રહેશે. તો પાટણમાં કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને કોંગ્રેસના ઉમેદવારને જીત અપાવવા માટે હવે કોંગ્રેસના સ્ટાર પ્રચારકોની હારમાળા અહીં ઉતરવાની છે અને ખાસ કરીને રાહુલ ગાંધી આજે અહીં ઉપસ્થિત રહેવાના છે, ત્યારે પ્રગતિ મેદાનમાં તેઓ જનસભાને સંબોધશે. વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે પાટણથી સંવાદદાતા અખ્તર મંસૂરી. અખ્તર, રાહુલ ગાંધી આવી રહ્યા છે, પ્રચંડ પ્રચાર, જાહેર સભા, કેવી તૈયારીઓ, કેવો માહોલ?
જે ચોક્કસથી જાગૃતિ બતાવી દઉં તમને કે આજે રાહુલ ગાંધી પાટણના મધ્યસ્થ જે પ્રગતિ મેદાન કહેવાય ત્યાં આગળ ત્યાં આવી રહ્યા છે અને આવવાના પહેલા પૂર્વના અંદર જે મોટું ડૂમ બાંધવામાં આવ્યું છે અને તેની તૈયારીના ભાગરૂપે હું તમને બતાવી દઉં જે દ્રશ્ય છે તે જે જે રાહુલ ગાંધી જે જગ્યાએ જે પ્રગતિ મેદાનમાં આવવાના છે ત્યાંની ડૂમ તૈયાર થઈ ગયો છે અને તેમની પૂર્ણ જે વ્યવસ્થા છે તે પૂર્ણ થઈ થવાના આરે છે. તો આપણે આજે અત્યારે જે આપણે કોંગ્રેસના જે આગેવાન છે તેને જ આપણે વાત કરીશું કે કેવી તૈયારી છે.
આજે અમારા સન્માનીય રાહુલ ગાંધીજી ઉત્તર ગુજરાતમાં પાટણ ખાતે પધારી રહ્યા છે. લોકોમાં એક અનેરો ઉત્સાહ છે, કોંગ્રેસના કાર્યકર્તા હોદ્દેદારોમાં અનેરો ઉત્સાહ છે અને ખાસ કરીને મતદારોમાં ખાસ અનેરો ઉત્સાહ છે. જે ભારત જોડો યાત્રા લઈને જે નીકળ્યા હતા એમને સાક્ષાત દર્શન કરવા જે પાટણમાં જ્યારે મળી રહ્યા છે ત્યારે આમ આમ પબ્લિક પણ લોકો જોવા માટે પધારી પધારવાની છે. અહીં સંપૂર્ણ સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. સંપૂર્ણ વ્યવસ્થા સાથે રાહુલ ગાંધીનો અમે આગતા સ્વાગતા કરીશું. તેમજ રાહુલ ગાંધી પાટણની પ્રજાને, ઉત્તર ગુજરાતની પ્રજાને કંઈક કહી જવાના છે, કંઈ વિકાસની વાતો કરી જવાના અને એમનો જે એક નારો છે ડરો મત, એ સંદેશો પાટણની પ્રજાને આપીને જવાના છે. આજે પાટણ લોકસભા, મહેસાણા લોકસભા, સાબરકાંઠા અને બનાસકાંઠા લોકસભાના ચારે ચાર ઉમેદવારો હાજર રહેવાના છે અને કોંગ્રેસ પક્ષના તમામ મોવડી મંડળ, પ્રદેશ હોય, સ્ટેટ એઆઈસીના હોય, એ પણ લોકો હાજર રહેવાના છે. તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે અને અત્યારે છેલ્લી આખરી દોર ચાલી રહી છે. લગભગ અગિયાર વાગ્યા અને પંદર મિનિટની આસપાસ રાહુલ ગાંધીજી પાટણ હેલીપેડ ખાતે પધારી રહ્યા છે અને એમનો લગભગ સવા કલાકનો પાટણ શહેરમાં પ્રોગ્રામ છે અને પાટણ સભા સંબોધીને એક વિજય શંખનાદ સાથે અહીંથી તેઓ પ્રસ્થાન થવાના છે.
તો આ હતા કોંગ્રેસના સંયોજક જે રાહુલ ગાંધી છે, જે આજે પ્રગતિ મેદાન ખાતે જે આવવાના છે, જે પાટણ જે લોકસભાના ઉમેદવાર જગદીશ જે ચંદનજી ઠાકોર છે તેના જે કહેવાય સમર્થનના અંદર જે તેમના મતદારો છે તેમને રીઝવવા માટેનો પ્રયાસ કરશે.
જી
જી.
જી જી આભાર અખ્તર, તમામ વિગતો આપવા.